Banaskantha જિલ્લાના સરહદી સુઈગામથી નડેશ્વરી માતાજી મંદિર સુધી એક વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનું મુખ્ય કારણ તાજેતરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા પર્યટકો અને ત્યારબાદ ભારતીય સેના દ્વારા કરવામાં આવેલી ઓપરેશન સિંદૂરની સફળતાને બિરદાવવાનું હતું. ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાએ આતંકવાદીઓના અડ્ડાઓનો નાશ કરીને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો, જેના પગલે દેશભરમાં ખુશીની લહેર જોવા મળી હતી. આ તિરંગા યાત્રા સુઈગામથી પ્રસ્થાન કરીને નડાબેટ ટુરિઝમ ખાતે પહોંચી હતી. સમગ્ર યાત્રા દરમિયાન ભારત માતા કી જયના નારાથી સરહદી વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાયા હતા અને દેશભક્તિના રંગમાં રંગાયેલા જોવા મળ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે દેશની સેનાએ પાકિસ્તાનમાં દુશ્મનોના અડ્ડાઓનો નાશ કરીને દેશનું ગૌરવ વધાર્યું છે. તેમણે સરહદી વિસ્તારના લોકોની ખમીરવંતી ભાવનાને બિરદાવી હતી અને જણાવ્યું હતું કે આ વિસ્તારના લોકો હંમેશા દેશ અને સેનાની સાથે છે. આ યાત્રામાં વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકર ચૌધરી, સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, સ્થાનિક આગેવાનો, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, રાજકીય આગેવાનો તેમજ સ્થાનિક પોલીસ અને હોમગાર્ડના જવાનો સહિત સુઈગામ અને થરાદ વિધાનસભા વિસ્તારના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વાવ, થરાદ અને ભાભર વિધાનસભા વિસ્તારના લોકોએ રાષ્ટ્રની રક્ષા કરતા વીર જવાનોના સન્માનમાં આ ભવ્ય તિરંગા યાત્રા યોજી હતી.
પ્રવાસીઓ અને એ બહેનોના સિંદૂર ભૂંસવાનું કામ નરાધમ ત્રાસવાદીઓએ અને પાકિસ્તાનીઓએ કર્યું. તો માતાના સહેતાના સિંદૂરની શું કિંમત હોય એ ભારતના સૈન્ય અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં આપણા સૈનિકોએ, આપણા લશ્કરે, આપણી સેનાએ પાકિસ્તાનની ધરતી ઉપર જઈને ત્રાસવાદીઓને એમના જે આકાઓ હતા તેને નાબૂદ કરવા માટેનું જે અભિયાન હાથ ઉપર લીધું છે સિંદૂર, અને એ એક એક ભારતવાસીઓ માટે ગૌરવની ક્ષણ છે કે પહેલાં બળવંતરાય મહેતા જેવા રાજ્યના મુખ્યમંત્રી શ્રી એમને પાકિસ્તાનના લોકોએ મિસાઇલ મિસાઇલથી આ સરહદી ધરતી ઉપર, આ કચ્છની ધરતી ઉપર એમને મારી નાખ્યા. તો પણ આવી કોઈ સર્જિકલ સ્ટ્રાઇક કે airstrike કે પછી સિંદૂર જેવું ઓપરેશન તે વખતે નથી કરી શકાયું, નહોતું કરી શકાયું. પરંતુ આજે બદલાયેલું હિન્દુસ્તાન છે. આજે ભારતની સેના પર એક એક ભારતવાસીઓને ગૌરવ છે અને ભારતવાસીઓની જે મનની વાત છે એ જ પ્રમાણે સિંદૂર ઓપરેશન ચાલી રહ્યું છે. એનું એક એક ભારતવાસીઓને ગર્વ છે. અમે બધા લોકો, દરેક ભારતવાસી, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતની સેના અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબની સાથે છે.
ખાસ કરીને વાવ થરાદ વિધાનસભાના લોકોમાં કેવો ઉત્સાહ છે?
આ સરહદી વિસ્તાર છે, અહીંના તો ખમીરવંતા લોકો છે. અહીંયા લડાઈ ચાલતી હોય ત્યારે પણ મક્કમતાપૂર્વક એવું લાગે કે આ સીમાની સુરક્ષા કરવા માટે જનમાનસ, આ ખમીરવંતા પ્રજાજનો એ પોતે સક્ષમ છે.
આજે જે તિરંગા યાત્રા રેલી જોડાઈ છે એમાં લોકોનો અનોખો ઉત્સાહ છે.
દેશભક્તિનો ભાવ જન જન સુધી પહોંચ્યો છે અને ખાસ કરીને દેશના યુવાનોના મનમાં દેશની સેના પ્રત્યે, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ પ્રત્યે એક અકૂત શ્રદ્ધા છે અને એમના ઉપર ગૌરવ પણ છે.
બનાસકાંઠા જિલ્લાના વાવ થરાદના સરહદી વિસ્તારના સૌ રાષ્ટ્રપ્રેમી ભાઈઓ બહેનો દ્વારા સિંદૂર ઓપરેશનની સફળતા બાદ તિરંગા યાત્રાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આ વિસ્તારના પૂર્વ સાંસદ શ્રી પર્વતભાઈ પટેલ સાહેબ, પ્રદેશના મંત્રી શ્રી નૌકાબેન પ્રજાપતિ, સંતો, મહંતો અને સૌ સરહદી વિસ્તારના રાષ્ટ્રપ્રેમી ભાઈઓ બહેનોની વિશાળ સંખ્યામાં તિરંગા યાત્રાનું આ ધમધમતા તાપની અંદર નડાબેટની અંદર આયોજન કરવામાં આવ્યું. દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપી ભારતીય નારીના સિંદૂરનું જે એમને અપમાન કર્યું હતું એનો બદલો લઈ ભારતીય સિંદૂરનું અપમાન કરનારને એમને આ ધરતીના પેટાળમાં મટાવી દેવામાં આવ્યા. સોથી પણ વધારે આતંકવાદીઓનો ઠાર કરવામાં આવ્યા. અનેક એમના આતંકવાદીઓના જે ટ્રેનિંગ કેમ્પ હતા એને પણ નાબૂદ કરવામાં આવ્યા. અને દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે સેનાએ પરાક્રમી કામ કર્યું છે એ કામની સાથે સમગ્ર દેશની જનતા છે. આ સરહદી વિસ્તાર હર હંમેશા માટે રાષ્ટ્રભક્તિથી પ્રેરાયેલો છે અને એ આજની આ તિરંગી યાત્રા દર્શાવે છે કે સરહદી વિસ્તારમાં ભારતીના જ્યારે પણ જરૂર પડી છે ત્યારે લશ્કરની સાથે ઉભો છે, દેશના પ્રધાનમંત્રી સાથે ઉભો છે. આ સરહદી વિસ્તાર લશ્કર સાથે છે, સેના સાથે છે, મોદી સાહેબ સાથે છે. એ જ આજનો આ રાષ્ટ્રભક્તિનો કાર્યક્રમ હતો. ધન્યવાદ.
મિત્રો, જ્યારે ઓપરેશન સિંદૂર મોદી સાહેબે જે કર્યું ને સમગ્ર દેશની સેના, નૌકા સેના અને વાયુદળ બધાના માધ્યમથી જે મિત્રો દેશને સફળતા મળી છે એ આ સફળ ચૂકા નહીં. સમગ્ર દેશમાં જ્યારે તિરંગા યાત્રા થઈ રહી છે ત્યારે આજની ભવ્ય તિરંગા યાત્રા સુઈગામથી નડાબેટ સુધીની, જે અમારા બીએસએફ કેમ્પ સુધી જે મિત્રો જઈ રહી છે. જવાનોનો જે ઉત્સાહ, પ્રજાજનોનો જે ઉત્સાહ, પ્રજાજનો જે રીતે માની રહ્યા છે કે ઓપરેશન સિંદૂર જે થયું છે એ બરાબર થયું. અને અત્યારે પણ જે કંઈ કરવા જેવું છે, આતંકવાદીઓ મિત્રો આપણે કોઈના ઉપર હુમલો કરતા નથી, પણ આતંકવાદને ખતમ કરવાની નેમ દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ લીધી છે અને આપણા ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ જ્યારે એના માટે મક્કમ નિર્ધાર કર્યો છે ત્યારે આતંકવાદીઓનો ખાત્મો બોલે અને પ્રજાનો જોમ જુસ્સો જે વાતે ટકી રહ્યો છે એ વાત એવી તિરંગા યાત્રા, તિરંગા યાત્રાની ભવ્ય તિરંગા યાત્રા જ્યારે બોર્ડર ઉપર જઈ રહી છે ત્યારે બધા જ મિત્રોને, પ્રજાજનોને આજની તિરંગા યાત્રાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને જ્યારે બોર્ડર ઉપર રક્ષા કરતા આપણું સૈન્ય, બીએસએફ હોય, આર્મી હોય કે બધાને મિત્રો ખૂબ શુભેચ્છા પાઠવું છું. તમે દેશ માટે જે કરી રહ્યા છો એના માટે પ્રજા તમારી સાથે છે. આવો બધા ભેગા મળીને ઓપરેશન સિંદૂરની ભવ્ય ગાથા બધાના સામે રજૂ કરીએ. આભાર.